Surat crime બ્રાન્ચની ટીમે ડ્રગ્સ કેસમાં ઝડપાયેલા આરોપીઓના બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવનાર નકલી ડોક્ટરને પણ crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. surat શહેર crime બ્રાન્ચની ટીમે કરોડોના ડ્રગ્સ કેસના આરોપીને ઝડપી પાડ્યો હતો, જે ઝડપાયેલા આરોપી માટે હાઈકોર્ટની અંદર બોગસ મેડિકલ સર્ટી આપનાર બોગસ ડોક્ટરને પણ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. તો ઝડપાયેલા નકલી ડોક્ટરે અગાઉ પણ આરોપીઓ તરફે સર્ટિફિકેટ આપ્યા હોવાનું બહાર આવ્યું છે. તો વધુ તપાસ અનેક રહસ્યો બહાર આવવાની સંભાવના છે. ઝડપાયેલા નકલી ડોક્ટરે કઈ કઈ કોર્ટની અંદર કેટલા સર્ટિફિકેટ આપ્યા હતા તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. તો ઝડપાયેલા ડોક્ટરની હાલ વધુ પૂછપરછ હાથ ધરાઈ છે, જેણે ડ્રગ્સ કેસના આરોપી માટે બોગસ મેડિકલ સર્ટી રજૂ કર્યું હતું.
શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડૉક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ, જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ઘોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો, જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે. એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મુનીરા સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું, જે ડૉક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુરના હોય લખી આપેલ હતું. એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તડવી એમબીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું. આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ, જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર દિલીપ દિલીપ તડવીનો સંપર્ક ડૉક્ટર દિલીપ તડવીએ આ સર્ટી બનાવી આપેલ નથી. તો સુબોધસિંહનો સંપર્ક કરતાં સુબોધસિંહ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંહે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ સર્ટી આદિલ નુરાનીને આપેલ, જે અંતર્ગત આજ રોજ crime બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, જે ખોટી ડિગ્રી ધરાવે છે, પોતે ડૉક્ટર નથી, જેની પાંડેસરાના તેરેનામ ચોકડીથી Krishna general and trauma hospital ચલાવતો હતો, એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર અગાઉ પકડાયો છે, કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
આ ડૉક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી, પરંતુ આ ડૉક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે.
સાહેબ, હવે ખોટા સર્ટિફિકેટ મૂક્યા છે તો આદિલના વિરુદ્ધના કઈ કઈ રીતના કાર્યવાહી થશે અને ડૉક્ટરના વિરુદ્ધમાં કઈ રીતના થશે?
આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે આ ખોટા સર્ટી રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે, પરંતુ અમે એ જે ખોટા સર્ટીની તપાસ અમને સુપ્રત કરી હતી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડૉક્ટરે સર્ટી મૂકેલું છે એ સર્ટીની હવે ખોટા સર્ટી છે એની કલમો ઉમેરી અને કોણ કોણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સર્ટી બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત કહેવાય, કારણ કે હાઈકોર્ટની અંદર આ રીતના સર્ટિફિકેટ મૂકી દેતા હોય છે.
આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા સર્ટી મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે, એટલા માટે crime બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સાહેબ, અગાઉ કોઈને આને પ્રાથમિક તપાસમાં આવી રીતના સર્ટી આપીને જામીન અપાઈ દીધે એવું બનાવ બને સામે?
એ આરોપીને અત્યારે અટક કર્યો છે. એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે, જે આપને અગાઉ જાણ કરવામાં આવશે.
સાહેબ, આદિલ જેલની અંદર છે છતાં પણ કઈ રીતે આનો સંપર્ક થયો કે?
આદિલ જે જેલમાં છે એના જે સગાવાલાઓ જે ઓફિશિયલ મળવા જતા હોય છે, જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે, પણ આ એને એની માનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો, જે બિલકુલ ખોટો સાબિત થયો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.